ભુજ ખાતે ચૌદમા તબક્કાનો જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો. ગ્રામ્ય અને શહેરી વિસ્તારના કુલ સુડતાલીસ હજાર ચારસો ઓગણસાઠ લાભાર્થીઓને રૂપિયા નેવું કરોડથી વધુની સહાયનું વિતરણ કરાયું. વંચિતોનો વિકાસ થાય તથા છેવાડાના દરેક માનવી સુધી સરકારની યોજના પહોંચી શકે તે માટે વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરાવી હતી. જે શૃંખલામાં ભુજ ખાતે આજે આયોજિત ચૌદમા તબક્કાના ગરીબ કલ્યાણ મેળો અને અનેક ગરીબોના જીવનમાં ઉજાસ લાવશે તેવું જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાએ જણાવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને જનકસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને ગરીબોના ઉત્થાન માટે કાર્ય કરી રહી છે, જેના પરિણામ સ્વરૂપ ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી લોકોને સ્વરોજગાર, આરોગ્ય, મકાન સહિતના અનેક હેતુ માટે સાધન સહાય તથા આર્થિક સહાય આપવામાં આવી રહી છે. આજ રોજ ભુજ ખાતેના મેળામાં દસ તાલુકાના સુડતાલીસ હજાર ચારસો ઓગણસાઠ લાભાર્થીઓને અગિયાર વિભાગની અંદાજે નેવું કરોડની રકમની સહાય રાજ્ય સરકારના પારદર્શક વહીવટ થકી સીધા જ લાભાર્થી સુધી તેનો લાભ પહોંચશે. વડાપ્રધાન શ્રી રાહબરી હેઠળ રાજ્ય સરકાર જે કાર્ય કરી રહી છે તેના થકી લોકો અને ગામડાઓ સમૃદ્ધ બન્યા છે. આવનારા વર્ષોમાં ગુજરાત રાજ્ય વિકાસની નવી ઊંચાઈ આંબશે તેમાં શંકાને કોઈ સ્થાન નથી. ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે ગરીબ કલ્યાણ મેળો ગરીબોને સ્વાવલંબી તથા આત્મનિર્ભર બનાવવા સહભાગી બની રહ્યો છે. ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી જરૂરિયાતમંદોને સરકાર વિવિધ યોજના હેઠળ સાધન સહાય તથા રકમ આપીને પગભર બનાવી રહી છે. ભુજ ટાઉનહોલ ખાતે ગરીબ કલ્યાણ મેળાના સ્થળે એકવીસ જેટલા સ્ટોલ મારફતે લાભાર્થીઓએ સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ મેળવ્યો હતો. તેમજ સ્વચ્છતા હી સેવા અભિયાન હેઠળ ઉપસ્થિત લાભાર્થીઓએ સફાઈનો સંદેશો આપતી સ્વચ્છતા સેલ્ફી લીધી હતી.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે.
ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.